ને હું ને મૈત્ર બે જણા આવી ગયા બજારમાં. તો મૈત્ર બી બજારમાં આવ્યો છે મારા સાથે.
ગઈ આજ તો બહાર લઈને બેઠી છું બટાકા સમારવા માટે અહીંયા ખુલ્લામાં. તો ગઈસ, વાગ્યા છે, કેટલા વાગ્યા છે ખબર નહીં કેટલા વાગ્યા. જતા હાચી હા મામા ઘરે.
બહુ બહુ, મેં આટલા બધા ફટાકડા લીધા છે, બધા ફોડી દે.
અહીંયા તો દીવા ભરવાનું ચાલુ કરી નાખ્યું મેં. તો ગાઈસ, આજ તો એક નવી ટ્રીક વાપરું હું. હોબરો હોબરો, હા, હું કહું?
હા.
એક્ટિવા શીખવાડજે આમાં બે.
અત્યારે એક્ટિવા દિવાળી કટ થઈ જવું.
હેલો ગાઈસ, કેમ છો? મજામાં? ગુડ મોર્નિંગ. તમને બધાને અમારા વિડીયોમાં સ્વાગત છે. તો ગાઈસ, ઉઠી જઈશું વહેલા વહેલા ના તો એ વિડીયો છે એડિટિંગ કરું છું. Good morning.
Good morning, જય માતાજી, જય દ્વારકાધીશ.
તો ગાઈસ, રાતે ધનતેરસ હતી કાલે, તો આ મારા દાગીના હતા પડ્યા હતા, તે આજ હું પલાઈ દીધા અત્યારમાં. છો પડી ગયું હો. રમઝાન ઝુરોડ બુટ્ટી એક આ રમઝુ. તો કઈ ચલો તાના હવે ફરીથી મૂકી દઈએ, ફરીથી પેક કરી ચોર બોર ચોરી કરી ના જાય એવી રીતે નહીં, ચોર બોર ચોરી ના કરી જાય એ રીતે નહીં.
હા.
દાગીના કીધું ચોર બોર ચોરી ના કરી જાય એ રીતે મૂકી દઈએ ચોકોઠા. તો ગાઈસ, બધું મૂકી દીધું ને હવે ચલો તમને નીચે જઈએ. અહીંયા તો બધું સાફ કરી નાખ્યું અને વિડીયો એડિટ કરું છું. લાઈટો બાઈટો બંધ કરી નાખીએ. તો કઈ ચલો તો નીચે જઈએ, નીચે જઈએ. તો ગાઈસ, હું તો નીચે આવી જઈ. અહીંયા મૈત્ર ફૂલ જરી લઈને શું કરો મૈત્ર? અત્યારે સળગાવો?
હું તો ખાલી જોઉં છું.
જોવું જ છે. Good morning.
Good morning.
ચલો તને દાદી કરું પહેલાં કહી દઉં ગુડ મોર્નિંગ. દાદી, ગુડ મોર્નિંગ.
Good morning.
જય માતાજી. દાદી વહેલા વહેલા વાસણ ઘસી ગયા. ચલો તાના કપડાં લઈને નીચે આવે તો ધોવા જઈએ. મમ્મી પણ કપડાં ધોઈ રહ્યા છે. Mummy, good morning.
Good morning.
ચલો તમે કપડાં ધોવડાવીએ મમ્મીના. ચલો તમે કપડાં બપડા ધોવડાવી પાણી ગમે મૂકી પછી આવું પાછી.
તો ગાઈસ, હું તો નહીં ધોઈને તૈયાર થઈ ગયો. મમ્મી ને બે જણા તો લુગડો ધોવાઈ ગયો છે. ધોબી કાટે, ધોબી કાટે કિધર હે?
ધોબી કાઢ હબનો.
પકડું.
ચોકડી મોટી.
તો પણ બહાર બી હતી તો બહાર નહીં જગ્યા આટલી બધી પાણી હેડી જાય, આપણે વગડો જ છે. શું કેવું મમ્મી?
કેવું નહીં હોય ત્યારે.
હા, ત્યાં સુધી તો ભોગવો. શું કેવું મમ્મી?
કોઈ નથી થોડી એ ઓમ નેટ કરીને આમ તો કી દેખો.
બધું રસ્તા પર પાણી જાય. હા, ઝાડ આમ પડી ગયું ને તો.
તો ચલો ગાઈસ, ચા પાણી કરી દઈએ.
ઓમ નેટ હોય તો પેલા બારે બાર આમ જતી રહે. પણ આ બધું
આ તો બધા લોકો ધોઈ રહ્યો છે, વાંધો ટાઈમ નહીં, આપણે ચા જાતે ગરમ કરીને પી લઈએ. તો ગાઈસ, મેં તો ચા ગરમ કરવા મૂકી દીધી ને દાદી જમવાનું બનાવી રહેશે. આજે તો 9 વાગે હન. કોબી ગિલોડી ને બધું પડી છે.
શું કરું કે?
જે બનાવવું હોય બનાવી દો. આ ટિફિન જશે હો બજાર, લારી ચાલુ આખો દાડો. બજારમાં ટિફિન હશે. Good morning.
Good morning.
તાર હેડ બજાર આવવાનું છે, હેડ ફટાફટમાં રંગાત. તો ગાઈસ, મેં તો ધાબા પર આવી ગયો. આ તો બધું એમને એમ રાતનું પડ્યું છે. લાવ્યો છું નાસ્તો, વીડિયો અપલોડ થાય છે, ફોન ત્યાં પડ્યો છે. તો ચાલો થોડો નાસ્તો કરી લઈએ અને પછી જઈએ નીચે. કિંજલને તો કામ કરી રહ્યા છે. તો ગાઈસ, હું તો નીચે આવી ગયો ધાબા પરથી, વીડિયો અપલોડ થઈ ગયો. અહીંયા વીડિયો ચાલુ છે, જોવા વાળું કોઈ હોય નહીં, જોવા વાળા ફરી રહ્યો.
માં જોવાનું તમે એમને પહેલા પહેલા ચાલુ કરી નાખો.
એડવર્ટાઈઝ આવી હતી? નથી આવી નહીં કે?
શીખો.
તો ચલો ગાઈસ, મારે જવું છે બજારમાં.
આ તો મારા ફોન ચાર્જિંગમાં મૂકવા આવીને તારની ચાર્જિંગમાં નહીં મૂક્યો.
તે ઓય આયો તો ફોનનું ચાર્જિંગ ઓછું વપરાય કે તાર શું કેવું?
હો.
તો ચલો ગાઈસ, મારે નીકળવું છે બજાર. સર.
હા.
તો ગાઈસ, અમે તો નીચે આવી ગયા ના તો હેડ્યા બજાર. મૈત્રમે બે જણા.
રાતે.
આજ તો મૈત્ર જવાનું છે મામાના ઘરે. બજાર જાય. ફરી જાય. મમ્મી માથા હાથ દઈને બેસી રહ્યો, કંટાળે છો તું?
અમને ગરમી લાગી બેસી એ ચૂલો હળગા તો હળગ્યો જ ના ચાય ઘડી ચૂલો.
ગરમી લાગી. ચૂલા.
તાણ.
તો ગાઈસ, બાર ચૂલો હળગાય ગરમ પાણી કરવા માટે. ચલો ત્યાં શાક બાગ કરી દઈએ, તને બનાવી દઈએ. તૈયાર કરીને મૂક્યું હો શાક વાંગણા બાકી છે ગયા. ચલો તને બનાવી દઈએ. તો ગાઈસ, અહીંયા તો લોટ બંધાનો તો બંધી નાખ્યો, શાક વઘારી દીધું, બે શાક તો બનાવી દીધા, એક મોરું તીખું, આ મોરું અને તીખું, અને અહીંયા લોટ બાંધીને મૂક્યો. તો ગાઈસ, હવે થોડી વાર રહીને રોટલી બનાવીએ. વાગ્યા છે 10:30 વાગે કમ્પ્લીટ. ગાઈસ, હવે થોડી વાર રહીને પછી રોટલી બનાવીએ, ત્યાં સુધી વીડિયો જોઈએ. તો ગાઈસ, અહીંયા તો મેં રોટલી બનાવવાનું ચાલુ કરી નાખી છે. રોટલી થાય હવે. અત્યારે ઘરે કોઈ છે નહીં, મમ્મી ત્યાં ફરી રહે છે. શું લેવા જઈએ જઈ.
તો ગાઈસ, ચલો ત્યાં રોટલી બનાવી દઈએ. થોડો માપની બનાવી, થોડીક બનાવી. આટલો લોટ પડ્યો, આટલી બનાવી દીધી. આ થઈ. ચલો ત્યાં રોટલી બનાવી દઈએ. આ તો ઘરે કોઈ છે નહીં, દાદી જ્યાં ગમડી. તો ગાઈસ, રોટલી બોટલી તો બનાવી દીધી. જો ડબ્બો ભરી, રોટલીનો ડબ્બો ભરીને રોટલી બનાવી દીધી. આજ તો ઘરે કોઈ હ નહીં, મૈત્ર બી ગયો હો બધા હમણાં હંગાથી, દાદી ગયા ગામડે, મમ્મી ગયા નાવા, ઘરમાં કોઈ હ નહીં. તો ગાઈસ, ચલો થોડી વાર બેસીએ, આરામ કરીએ થોડી વાર. ઊભો ઊભો થાક લાગ્યો. તો ગાઈસ, અહીંયા તો જમવાનું કરી નાખીએ.
એ તો એની તો રિક્ષા સ્પેશિયલ કરીને જતો રે દોડામાં થઈ પૈસા આલે ને.
આ મમ્મી ત્યાં નાઈ નાઈ માથા બોલ વાળે હો. અહીંયા કાર્ટૂન ચાલુ હો. હડો ખાવા.
કઈ લેવાનું? અંકિત યાર પછી લુગડો ધોવું નહીં બધો.
બસ એક્ટિવા તો અહીંયા મૂકીને હું અને મૈત્ર બે જણા આવી ગયા બજારમાં. તો મૈત્ર બી બજારમાં આવ્યો છે મારા સાથે. ફરવા આવ્યો છે, ખરીદી કરવા આવ્યો છે? હમ, ફરવા આવ્યો છે? હમ. તો ગાઈસ, પપ્પાની દુકાને જઈએ.
ગાઈસ, અહીંયા તો ખાઈ પીને રસોડું સાફ કરી કરવું પણ બાકી હે, થોડું બાકી હે. મૈત્રને આવી ગયા બજારથી. શું લાવ્યું મૈત્ર?
ફટાકડા.
ફટાકડા કેટલા લાવ્યો?
થેલી એમાંથી લઈ લેજે પેલી શેમ્પૂની.
શેમ્પુ. તો બજારથી આવી ગયા. મારા માટે શું લાયા?
શેમ્પુ.
શેમ્પુ. હવે ખાધું.
ખાધું.
તા
સરસ છે, થઈ ગયું તો સારું કર્યું.
તા નતું ખાવાનું.
પેલી બોટલ બંધ થઈ ગઈ કિંજલ.
કઈ?
તું લાવે ને એવી બોટલ. તારા ત્યાં જૂનો માલ પડ્યો છે. તું કેટલા સમયથી લાવી ને? હવે આવી ટ્યુબ આવે. હવે આવું જ હતું ને એમાંય.
શી ખબર.
તે પડી નહીં આપણે. આ તો જોઈ લેવાનું. અને આ તો બરોબર જ છે ને.
શું લાવ્યું મિત્રો, બતાવજે.
અને આ અરે
ચેવા ચેવા ટેટા? કયા કયા?
ચકેરી ચકેરી.
આ નથી લાવવાની.
ચમ આની વાપરતી તું?
ના, હું 20 વાળી જ વાપરું છું.
તો વસ્તુ તો આ જ છે ને.
ના, મને નહીં ગમતી. આમ મોઢું એકદમ ચીકણું ચીકણું થઈ જાય.
ચમ એનું પાછી આપી દઈશું.
લઈ જા.
અંકિતભાઈ.
આના હુઆ ફૂલઝડી, ફૂલઝડી. આના હુઆ હમ ભેજ બરાકા ફૂલચકડી.
બે ભડાકા જોયેલા તે અવળા અવળા આવતા પેલા.
જોઈલા મારે લાવશે.
કળી કળી એમાં તો બેટે કાંઈ હે જાય. મેં તો રાત્રે આવ્યો બેટા.
અને આવું.
શાળા મંદિર જ છે.
મને જોવા દો ને ખાલી.
અને આવું.
ચકેડી છે.
આવું.
હા, પણ જોવું છે.
હા, આવું.
તતળિયા.
અને આવું.
બીડી બોમ્બ.
આવું.
બીડી બોમ્બ કેમ એક જ છે? હવે બીજું.
આવું.
કોઠી.
આવું.
માથું તારું.
તારા મંદર.
અને આવું, આનું કહેવાય?
આના ઉંદેડી.
અંદર કહેવાય મિત્ર?
ના, ચકેરી.
આવું જો અંકિત ભાઈ ફોડવા માંડે છે. કામ બેઠા બેઠા ફોડી દે અરે.
આ શું કર્યું?
અહીં તોડી નાખ્યો રસ્તો.
ડબલામાં ડબલામાં પડ્યા તો તૂટી ગયો ડબલો.
તો કાંઈ મોહન મૈત્ર તો બે જણા જતા બજારમાં અને કિંજલે તો ખાવાનું કાઢી નાખ્યું હો. અંકિતે હવે ખાવા બેઠો. ખાધું કિંજલ? હું ખાધું આવ્યું. તો ચલો ગાઈસ, હું ખાવા બી જાઉં. બનાવી છે ગિલોડીનું શાક અને રોટલી. શક્કરપારા ખાવા આવી જાય, મારા જોડે બે જા, બે જા. અરે અહીં બે જા, અહીં બે જા. હા, કિંજલ શક્કરપારા લેતા જઈએ એના માટે. તો કઈ કિંજલ તો અહીંયા છે તું મારા હ નમી તો ખાઈ લો હાલ જ.
તો ગાઈસ, ઊંઘીને તો ઉઠીએ નાહી નીચે ચા બા પીએ તને હો. ચા બનાવી દી પડી હે, ગરમ હે. મમ્મી ફરી ઓટા મારી ગઈ. ચા પીવી નહીં? પીધી? હા.
પીધી, પી લો.
પીધી. તો ગાઈસ, મમ્મીને તો ચા પીધી, થોડા તાના પર પી લઈએ તાન થોડી. તો ગાઈસ, ચા તો પી લીધી ને અહીંયા તો મમ્મીને ઘરે મકોડો લાવ્યા હતા તે બફા મૂકી. ગાઈસ, હું તો ઉપર આવી અને વાગ્યા છે 5 વાગવા, 5 વાગવા આવ્યા. જો આ ઉઠ્યા નહીં, ગોઠ થઈને ઊંઘી. ઓસંગ બોસંગ બનાવી દીધું. ઉઠો ઉઠો, 6 વાગ્યા. તો good morning, good morning, good morning. આ ફોન બંધ ભાઈ નાખશે ને. Good morning. તો ગાઈસ, તો નીચે આવીને લઈને હેડી બટાકા લેવા રૂમમાં. બટાકા લેવાના છે, બટાકા મસ્ત શાક બનાવવાનું છે. ડુંગળી બટાકા, ડુંગળી બટાકા, બધી બટાકા બટાકા લઈ લઈએ.
ગઈ આજ તો બહાર લઈને બેઠી છું બટાકા સમારવા માટે. અહીંયા ખુલ્લામાં મમ્મી ઊભા ઊભા લસણ ફૂલી રહ્યો, હું અહીંયા બટાકા સમારે. તો ચલો ત્યાં સમાર લઈએ બટાકા.
તો કાંઈ હું તો હાલ ઉઠ્યો અને મોટું મોટું ધોઈ નાખ્યું. કિંજલ તો ભાઈ શાકભાગ સમારી રહીશ છે બટાકાનું.
બટાકા શાક, બટાકાનું શાક.
ઊંઘી દીધું.
ઊંઘી જતી પણ.
હા, મારે મિત્ર જો ને પાછા વોક મેચ જ હતી જ્યો જ્યો. તો કઈ કિંજલ તો બટાકા ને મરચાં ને બધું લઈને બેઠી છે અને મમ્મી બનાવે છે ચા.
મગફળી બાફી.
મગફળી બાફી, ચા ગરમ કરી.
ચા ગરમ જ છે.
કાઢ રખાવી હેડ પી લઉં ને પાછું બજાર જઉં.
તો ગઈસ વાગ્યા છે, કેટલા વાગ્યા છે ખબર નહીં કેટલા વાગ્યા છે. અહીંયા હું શાક સમારી હું વઘારની તૈયારી કરું છું. મૈત્ર મમ્મી અહીંયા કોક કરી રહી.
દો હાથ કે લીએ હોતા है ये તો.
આજ તો મૈત્ર જાય છે એના મામાના ઘરે. નહીં મૈત્ર?
હાથ ગરી.
બસ રેડી.
હા. હવે આ બધા કેવી રીતે આવશે?
આવું કરો.
ચાળીને જોઈ દઉં ને બધું.
મિક્સ ચવાનું બનાવવાને.
હવ આ બનાવેલું છે ને એવું કરવું.
હજુ આમાં પાતળી સેવ હોય ને તો મજા આવે.
પપ્પા ફોન કરી રહ્યા બે વખત તમે.
હા.
જો તો આ તો હેડે બજાર.
Bye bye.
Bye bye. Mummy અહીંયા સારી રહ્યો તો કઈ ચલો તને શાક બનાવી દઈએ. ધુવાડું ને કરવા માંડી તો પેલામાંથી દાદી આયા ગામડેથી. મૈત્ર.
હા.
ક્યાં હાલે? હા, એ દાદી ભેગો થાય દોડે.
તો હવે
દાદી લાયા મેર મેરાઈ.
કોઈ લઈ નહીં જવાનું. તૈયાર થઈ ગયું?
મૈત્ર માટે.
હા, બધું તૈયાર થઈ ગયું.
મિત્રો, ટાટા.
Bye bye.
મામાને બોલાવજો, વિજાને બોલાવજો.
હા.
મામીને બોલાવજો, દાદીને બોલાવજો.
અને છે ને આટલા બધા ફટાકડા લીધા.
તને ખબર બે દ્વિજા, તાર મામાની છોકરીનું નામ એ દ્વિજા અને સીટુન બેનનું નામ એ બી દ્વિજા. બે બે દ્વિજા.
બે બે દ્વિજા.
હો, ટાટા. જતા હાચી હો મામા ઘરે.
બહુ બહુ મેં આટલા બધા ફટાકડા દીધા છે, બધા ફોડી દે.
હા, તો હાચવીને ફોડજો પાછા.
ખેતરમાં જો.
<laughs> મમ્મી કહે દાદુ ના જઈએ તો.
હા.
જ્યાં.
જોઈ, મને તો હમણાં દેખાય નહીં.
હા.
ઘેરની બહુ દેખાય.
હો.
એવી ઘેર છે ને.
તમે પેલી સાઈડ હશે ને આ સાઈડ હશે. અહીંયા તો મગફળી બાફી હ. ચલો ત્યાં ખાઈએ. તો ગાઈસ, તો બહાર આવી અને હવે દીવા ભરી નાખીએ તાના. ત્યાંથી લેતા આવીએ ચાર પાંચ દીવા. તો ગાઈસ, ચલો ત્યાં દીવા ભરી નાખીએ. અંધારું થઈ ગયું, 7 વાગી ગયા. તો ગાઈસ, અહીંયા તો દીવા ભરવાનું ચાલુ કરી નાખ્યું મેં. તો ગાઈસ, આજ તો એક નવી ટ્રીક વાપરું હું, ખબર નહીં હવે એ ટ્રીક વસૂલ થાય કે નહીં થતી, જોઈએ. તો ગાઈસ, આમાં પાણી રેડે. તમે વીડિયો જોયો જ હશે ગાઈસ. ખાલી એક જ દીવામાં હું ટ્રાય કરું છું, એક દીવામાં ટ્રાય કરું. આખી રાત હળગક નહીં હળગતો જોઈએ, પ્રગટક નહીં પ્રગટતો. તો ગાઈસ, આમાં તો તેલ ભરી નાખીએ, બીજામાં બધામાં તેલ ભરીએ. એ આ રીતે તો આખી રાત પ્રગટી જાય ને, તો કાયમ એ રીતે કરવાનું. તો ગાઈસ, અહીંયા તો દીવા પ્રગટાવી દીધા. ચલો જોઈએ, આજે આખી રાત સરગક ને સરગતો 9-10 વાગ્યા સુધી. અહીં મૂકી દઈએ, પાણીથી ભરેલું હો. તો ગાઈસ, અહીંયા તો જો દીવા મસ્ત ગોઠવી દીધા, ત્યાં પ્રગટાવી દીધા. હવે આની ટ્રીક જોઈએ, હો કહેવા માગો હો. મોડા સુધી પાણીની અંદર દીવો કર્યો હો. તો કે ચલો ત્યાં ઘરમાં જઈએ. તો અહીંયા તો મસ્ત રસોડું સાફ કરી નાખ્યું અને અહીંયા મમ્મી ચા પીવું છે ને, ઓકે, આર્યું કઈ મગફળી, ચાની મગફળી. અને અહીંયા જમવાનું કરી નાખ્યું. ચલો તમે જમી લઈએ. વાંચતો બટાકાનું શાક, રોટલી મેં બનાવી છે શાક રોટલીને. દાદી તો ઊંઘી ગયા, મૈત્ર વગર હું હું લાગે. દાદી, ઓ દાદી, હેડો ખાવા.
ખાઈ લો તમે, પછી ખાવ.
હેડો હંગાથી.
અને રાજુને આવું.
અહીંયા તો ટેટા ફૂટી રહ્યા કોરે પાકા. બસ દાદીને પપ્પાને આવશે ત્યારે અમને હંગાથી બેસી જમવાનું કાઢું છું. તો ગાઈસ, અહીંયા તમે ખાવાનું કાઢી નાખ્યું અને અહીંયા જાગુબેન, અમે બે જણા બેઠા છીએ. મમ્મી તો રસોડામાં બારી બંધ કરી દીધી. તો ગાઈસ, ચલો ત્યાં જમી લઈએ.
બટાકાનું શાકનો રોટલી. તો ગાઈસ, અહીંયા ખાવાનું ખાઈ લીધું અમે અને અહીંયા મમ્મી રસોઈ સાફ કરશે અને અમે જઈએ છીએ વાસણ ધોવા, ચકુબેન બે જણો. ચલો તને વાસણ વાસણ ધોઈ નાખીએ. તો ગાઈસ, અહીંયા તો વાસણ વાસણ ઘસી નાખ્યા. અહીંયા તો કોરે પાછા ટેટા ફૂટી રહે. આમાં તેલ ઓછું થઈ ગયું, ફરતી પૂરી નાખીએ. અંકિતભાઈ બજારથી આવી ગયા. ચલો તને તેલ પૂરી.
આ ચેવી ફૂટા હોય ખબર?
કયું?
ઉડા.
શી ખબર?
આવું. જોજો ખાલી.
દેડકો.
જાય રે જાય. भागने की तैयारी रखना.
લે અંદર આપી
આ તો ખાલી ફરક.
સંગીતભાઈ બજારથી આવીને ટેટા ફોડવાનું ચાલુ કરી દીધું.
કોઈ રિસ્પોન્સ નહીં.
ખાવાનું નહીં?
થઈ ગયું.
એ ફૂસફૂસ થઈ ગયું. હા ના, એ પેલી એની કુશલ મિસ્ત્રીની રીલ્સ આવી, ખબર એની જોઈ?
જલ્દી ફરો. બજારથી આવી ગયા બે જણ. ચોફે ટેટા ફૂટી રહી. આ મને એક્ટિવા શીખવાડજો.
લે, સેકન્ડ નંબર.
હા.
Second number.
હોબરો હોબરો. હા, હું કહું, એક્ટિવા શીખવાડજો આમાં બે.
હા. આ તારે એક્ટિવા દિવાળી કટ થઈ જવું તમારી હમણાં. તો ગાઈસ, હું તો ઘરે આવી ગયો ને કિંજલ તો ગરીબ કરી રહી છે ઘી. બટાકાનું શાક બનાવ્યું હોય તો પપ્પાને ખાવાનું નથી. હે ને? આવું ગરબા જોવા જવું આપણે પરમ? ગરબા જોવા જવું પરમ? ચૌદસના ગરબા થાય.
જો તમે.
તો ગાઈસ, મમ્મી ખાવાનું કાઢી રહ્યા છે, પપ્પાએ ખાવા આવી ગયા, દાદી બેઠા. હા, આનું શાક બનાવ્યું? આલુ ભુરજી બનાવી. તો ગાઈસ, હું તો જમી રહ્યો ના, આ તો બધું મીટિંગ કરીને બેઠો બહાર. હું વિચારી રહ્યો, ફટાકડા ફૂટીનો અવાજ હોભળી રહ્યો મમ્મી બે જણા.
હા.
હા, ચફેર ફટાકડા ફૂટી રહ્યા ને ધડમ ધડા ધડમ ધડા.
હોવો. એવો પડી.
આરી લાઈટ કરો કાંઈ.
જીવડા આવશે. જીવડા ભેગા થા બધા.
તો ગાઈસ, મમ્મી તો ગુલાબી ગુલાબી પહેર્યું અને લીલું લીલું પહેર્યું.
કિંજલ લે લે.
કઈ ચલો તને વાસણ વાસણ ઘસી નાખીએ. થોડા થયા જાગુબેન બે જણા પછી આપના છે, આપે તો થોડા જ છે. ચલો તને ઘસી નાખીએ. તો ગાઈસ, વાસણ વાસણ તો ઘસી નાખ્યા. વાસણ તો થઈ નાખ્યા અને અહીંયા બે બાર લાઈટો ચાલુ કરી. મમ્મી ત્યાં ઊભા રહે. ચોફેરથી અવાજ આવી રહે, ટેટાના ફૂટી રહે. તો ગાઈસ, હું તો ઉપર આવી પાણીની બોટલ લઈને અને તો અહીંયા આરામ કરી રહી.
શું કર્યું? માં ફોન ફેરી રહ્યા હો?
તારો ફોન ફેરી રહ્યો છું.
જો હમા ફોન.
મજબૂત.
મજબૂત.
ભૂલી ગયો હું સર્ચ મારતો તો તું આવી ગઈ. તો ગાઈઝ, હું તો ઉપર આવી ગયો અને મમ્મી ને પપ્પાને તો બધા ઊંઘ્યા છે. તો ચલો ગાઈઝ, આપણે વિડીયોનો કરીએ છીએ એન્ડ. અને કિંજલ આવી ગઈ છે ઉપર. કિંજલ ઊંઘાઈ છે?
ઊંઘ આવે, બગાસો આવી રહી ને.
ચો આવી રહ્યો?
બગાસો.
ઊંઘવા તાર હેડો.
હા, હવે ઊંઘે.
તું મને બગાસો લેવડાવે.
બસ, બગાસો બાંધેલું કહેવાય. તો ગાઈસ, કાલ તો છે દિવાળી. તો ગાઈસ, અમારા પરિવાર તરફથી તમને બધાને હેપી દિવાળી. ગાઈસ, આજે અમે આટલો વીડિયો એન્ડ કરીએ છીએ. તો અમારો વીડિયો પસંદ આવ્યો તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. Tata, bye bye, good night, જય માતાજી.